તો ભાઈ, આપણે આવી ગયા હો ખેતરની અંદર. ચમ આયા હો એ તમને કહીએ કે પહેલાં તો જુઓ, આપણે આયા હો ખાતર લઈને. આ ખાતર છે, હવે ખેતરમાં આપણે નાખવાનું યુરિયા ખાતર હ. અને તમે ભાઈ જુઓ, આ વરસાદનું વાતાવરણ થયું હ, જોરદાર વરસાદ અંધાર્યો હ. તો આપણે ફટાફટ ખાતર નાખી અને ઘેર નીકળી જવાનું. આ તમે ખાલી વાતાવરણ જુઓ, કેટલું જોરદાર ભાઈ વરસાદી વાતાવરણ થયું. તો આપણા હોય બાજરી, લસકા બાજરી વાયેલી હ, તો એની અંદર આ ખાતર નાખવાનું હોય. તો ભાઈ, આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ. આટલા આપણે પહેલાં મૂકી દઈએ. આ ગઠ્ઠા હી ભાઈ, તો એના ભાજી દઈએ અને આટલેથી હું ખાતર નાખવાનું ચાલુ કરી દીધું આપણે. તો આપણે ભાઈ આ ખાતર નાખવા આવ્યા હોય ખેતરની અંદર. આ યુરિયા ખાતર હ અને આપણે ખાતર નાખવાનું કામકાજ ચાલુ હોય. એક ભાગમાં નાખી દીધું અડધા અને આ અડધા ભાગમાં નાખો જ છો. તો ભાઈ, સવાર નંખાઈ જવા જ આવ્યું હો. તો ભાઈ, તમે યાર આવું કામ કર્યું હોય તો કોમેન્ટ કરજો. અને આ વરસાદ આવે હોય એટલે કીધું આપણે નોખો ભરું. તો જુઓ, ના જોયું હોય તો જોઈ લો, ખોડ જેવું આવે, અને જોયેલું હોય તો કોમેન્ટ કરજો.